રાવણભાઈ, હું નાખ્યું ઈ તમે?
આ તો પેલા મસાલાની ઠેલી નાખી હતી.
અરે મસાલા હું ત્યાંથી જોઈ તો કોક આમ મોઢા મોઢીને આમ ફેંક્યું ના.
ક્યાં એ મસાલો કહેવાય, કોઈને કહેવાય ના, અસલ વસ્તુનું નામ ના લેવાય.
એવું હતું?
ઓહો, એ પેલો દારૂ હતો, દારૂ.
હું હતું તે રે? અરે દારૂ તો પીવાતો હશે, તેવી વાત કરો તમે વળી.
ચેમ ના પીવાય?
દારૂ પીધે તો આપણા શરીરને શું નુકસાન થાય તમને ખબર પડે કોઈ?
નુકસાન થવાનું તો થાય અને મટવાનું મટી જાય, પણ આજ તો 9 દાડાની નવરાત્રી એટલે મુહૂર્ત તો એનાથી જ થાય કે.
પેલા નોરતાથી તમે અત્યારથી ચાલુ કરી નાખ્યું કે?
હા, પેલા નોરતો ચાલુ થાય તો 9 દાડા ટોટિયા ઉભા રહે.
અરે હું નવ આ તમે તો ગોમો બોમો જઈએ, બધી સોરીઓ બોરીઓ આવી હોય અને આખા પાછા તે પાછો કોઈ ગોમમાં ટીપો નહીં આલે.
શાંતિ રાખો, હું શું કહું?
હા,
કોદાય જીવનમાં તમે પીધેલો હો?
મારી આટલી ઉંમરથી પણ કોઈ દાડો મોઢા અભરાયો નહીં.
કેમ? હું એ મોટો તો નહીં અભરાયો, હું અધા રાતે જ પીધો.
તાને ચોકન અભરાયો?
હા,
હું અડધા હાથે પીધો હો. તમે રાવણભાઈ કેવી વાતો કરો હો?
કેમ ગાપજી?
તાને ના. હા,
ખરેખર આજ તો દારૂ પીધો ને આમ કેવી મજા આવે, રૂપારું આમ મશીન બધું ઠંડુ થઈ ગયું બધું.
હા, તે એ તો 2 કલાક તો તમે ચેવો પાવર આવશે તે આમ ગોડા ગુસ્તાન જેવા થઈ જાવ તમે તો.
ગોડા ગુસ્તાન થઈ જવું.
તાણે હું હા
અને હું કહું, નવરાત્રી તો જબરજસ્ત ખેલાશે, 9 દાડા ટોટિયા તો થાકશે જ નહીં.
તે થાકતા છે, આવું લઈ લઈને આવ્યો એટલે હાનો ટોટીઓ થાકે તમારો.
અને રડ ગડ તાપણી કદી ના થાય આપણી.
અરે રોડ તો આપણે આમ થોડા સાઈડમાં ખાહો ને કે કોક આશે અમે પીલી નાખીએ હાલ હમરો હવે.
પાંચો બૈરો મળે પણ મા બાપ નહીં મળે.
હા, તે મા બાપ તો મળતો છે તાને.
કદી બાપુ અમર રહો.
અરે ગોધી બાપુ તો અમર છે, પણ થોડા સાઈડમાં રહો ને તમારો હાલ અમે અમર કરી નાખીએ હવે.
એ રસ્તો છે ને, તમે તો મને મોય ધક્કો મારી રહ્યા હો.
આમ રાગે રાગે રસ્તે રસ્તે ઘેર હેડો સોના મોના.
ગઢ ચીનવા આવ્યું.
તો જબરજસ્ત ખર્ચો પાડ્યો. શું કેવું જોરુબા?
હા હા રાજભા, આવો તો કોઈ વર્ષે આવો આપણે નતો કર્યો, કોઈ ખર્ચો ના. જો કોઈ કોઈ જગા મગા દેખાય
દેખા એના પૈસા એ હાલ વાપરવાનું
ના. માતાજી આપણે મહેનત ફળ આવે ને આપણે વાપરીએ.
હા, આમાં આગળ જોઈએ કેવું હોય.
બોલો, આગળ એ તમે કીધું ને, જે આગળ કીધી એ રીતે હું કરાવી દીધી જોડે, બરોબર?
બરોબર, એ કહીએ એમ જ કરી દેવાનું.
હા,
કેવું કેવું મંદિર ઉઠાવવા
ઉઠાવ જોરદાર આવે. કોઈક રસ્તામાં જનારું એ કોઈ કે કે મંદિર શણગાર્યો ભાઈ,
પેલું નામ લખવાની તો કમ્પ્લીટ લખી દીધું,
નોમે લખાઈ દીધી. તમે જોઈ લો, ખાલી જોઈ લો કે ખાલી નોમે કમ્પ્લીટ કરાવી દીધી.
મને બતાવ્યો.
આ જો, જય ચેહર માતાજી લખાઈ.
કમ્પ્લીટ લખ્યું હો, કમ્પ્લીટ પ્રમાણ.
અને આ તોરણ કીધું હતું, તોરણ એ હું લઈ આવ્યો તો બજારમાં જઈ.
હા હા, કમ્પ્લીટ લખ્યું હો,
હા, જો આ કમ્પ્લીટ લખ્યું કે નહીં લખ્યું?
લખ્યું હો.
આ જોજે, આ જો સાફ સફાઈ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે.
કમ્પ્લીટ કરી દીધું. આ જો બધું કમ્પ્લીટ જ છે હો, કોઈ કીધા જેવું જ નહીં.
પહેલા દાડા આ જાળીના કલર કરાવી દીધો, બધું કર્યું કે નહીં કર્યું આપડે?
પેલા દાડા મારો
એ
નહીં થયો આજ.
તમે તો સંઘર્ષ કર્યા, પણ આજ મંદિરનો સંઘર્ષ કેવો કરીને આવ્યા તમે જોજો પેલા.
એ ભાઈ, એ ગાભે, આ તું ઠાઠા પંચાયત જેવું હોય તો હું કાં લઈને આવ્યો ભાઈ? હોય એક્સિડન્ટ કરવા આવ્યો કોકના?
અરે યાર, હું ત્યાંથી હેડે આવતો હતો, ઘેર જતો હતો અને રસ્તે બેહે બેહે પીતા તારા.
હું પીધું નહીં યાર, હું તમે મને
હું ઉપરથી આબુના ભવારા કરી નાખ્યા તમે હજી.
મેં તો અંતર લગાવ્યું, અંતર.
હા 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 હા, આ નવરું ખાટ્યું ગંધાય ખાટ્યું.
હું અંતર લગાવ્યું.
જોરુભા પછી નીકળી જા કીધું.
એ એ એ ભાઈ, સોનું મોનું તું નેકળવાન કર, વયથી વયથી નેકળવાન કરજે યાર, વયનું વાતાવરણ બગાડી નાખે બધું.
બાપજીભાઈ, આ ધક્કો કેમ મારે હવે?
આ તમે કઈ ના હિંમત તકો મારા નકા આ નવરાત્રી દાડે બેહે બેહે ગરબા જોયા કેવી મજા આવે.
પણ ગરબા તો હું ઘઉં હું નહીં ગાતો અત્યારે.
તાણ હું
રાતે રાતી ઓને લઈને આવતા નહીં હોય ને આવો, નકર ટોઠિયા ભઈ જા કહેતા નહીં પાછા.
હા જો મંદિરના પગથિયે હોજે પગ ના મેલતો, નકર હું લોબો કરતો વાર નહીં કરું હો, ના કહી દેવું રાવણ.
હું
એ હજી શું શું કરાય? તું નવરું વાયરસ બહાર કાઢે નહીં યાર, તું હેડવાન કર, હેડવાન કર વયથી.
અત્યારે તો આથી ઘેરે જો હું હતો એટલો જ હું આપણા લાવું જ ને નંગાથી.
એ તને કીધું કે હે કઈ હે કઈ વયથી ખબર નહીં પડતી તને?
આ ધક્કો કેમ દાદાગીરી કેમ કરે મને?
એક વારનું કેવું ખબર?
તમે પીના પર દાદાગીરી કરે છે તારે.
એ એ ભાઈ, સોનું મોનો ખતરો ડાળી ઘેર ઊંઘવાનું કર, ઊંઘવાનું કર, હેડ.
એ મનો તું
અલે આ મને અલે રાજભા સમજાઈ દે, સમજાઈ દે, નકર હમું નહીં રહે હમણાં.
કઈ દે કે તું મને હું કેવડાવો છે?
ઉપરથી આબુના ભવારા કરે, શાંતિથી હેરો કે મારે ઘેર.
શાંતિરાજ, એ
આ રાવણ ગોઠવું એવો ને
એ શાંતિ શાંતિ, હમણાં હમણાં તો વાર નહીં કરવું આમાં, મેં હેડવાન કર, ઘેર જઈને ઊંઘવાનું કર.
હા, આમ હા સોની મોની.
એ કેમ? એ
રાવણભાઈ, હું ઉભો નહીં રહો, હું નહીં જે ઘેર હારું પર મને શરમ આવે.
તને તારા કંકોડાની શરમ આવે?
તાણે તો
આ કલાકનો ધક્કો મારી રહ્યો મને.
એ હે કઈ હે કઈ ઓમ હે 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 વાન કર કર, સોનું માનું હોય ને.
એ આ રોડ પર તારા બાપાનો નહીં તે ધક્કો મારી રહ્યો.
મારા બાપાનો નહીં, પણ આ હોય તો છોડીઓના ગરબા રમવાના છે. આવો પી પી નખરો કઈ હોય નહીં આપવાનું.
રાવણ રાવણભાઈ ખરા ઘેર ઘેર હેરો.
સોની મોનો રસ્તા પર. હા ના
રાવણભાઈ હેર.
રાવણભાઈ હેડો કે ઘેર પાછા.
અરે સમજાવું સમજાવું આમ જોજે.
એલા રાવણભાઈ,
એટલે કઈનો કઈનો સમજાઈએ નહીં ખબર પડતી? હા, હા,
રાવા જા કે હું લઈ જાઉં, પણ હું ઘેર લઈ જાઉં છું. પણ રાવણ,
સમજાઈ નહીં ખબર પડતી? હા, કઈનો કઈનો ભાઈ ભાઈ કરી હેડો કે
રાવણ ઉપર
અરે
હેડો હે હે
રાવણભાઈ હેડો ઘેર હેડો.
ધક્કો કોક ધક્કો મારે.
આયો હો.
રાવણભાઈ હેડો.
હજી હજી તો વરી વરી પાછો આવે, વરી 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 પાછો આવે.
રાવણ
હા, હેટ હેટ
આવું શકું છું
આબુ તો છે, પણ પેલો કેટલો મારી મને.
તે તમે હોમાંથી જતો મારા જ કે તમારે.
કૂતરા નેકળવાનું કર, નેકળવાનું કરો અહીંથી.
લે તમે ખેતી બંધ કરો.
મારે કરી દેવી આવે છે.
તારી તો રીમ હું રસ્તામાં કાઢી નાખું છું તારું.
આમ સોની મોની રસ્તો પણ કહે.
હમણાં લોબો હોટ થઈ ગયો ભાઈ, તું હેડવાન કરો અહીંથી, નકર હમણાં નહીં હમું રે.
રાહુલભાઈ, હું નહીં ઉભા હતો, હું જાઉં છું તારામાં.
એ તમે ઉભા રહો તો
હું નહીં ઉભા રહું, ઉપર મારે શરમ આવે હે.
કોક તમે કોક કયો.
મને રાજભા કોક કરો લે રાજભા. યા, મને હું કેવું રાજભા?
આ તમારા બેનો તો હું એવો મારે ને.
એ એ એ આખો મર્યાદામાં રહો, તારી મર્યાદામાં રહો.
આમાં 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 હમું નહીં રે, મારાથી નહીં
પકડજે.
મારે ઊભો જ નહીં રહેતો, આ વખત નહીં રહું,
રવાય એમાં તો.
આમાં પેલો એ અરે ભાઈ ઉભો રહો કે પેલો.
મારે સુધરો હતી.
લોબો હોટ, લોબો હોટ કરી નાખું એના. એના
અરે ભાઈ લઈ જા કે લે, હમણાં બોઢું ફોડી નાખશે.
અરે તો પોટું કોઈ નાખો, મારે ને લેવો જ નહીં હોય.
એ નાહી જા, આજે કેવું નાહી જા,
દાડા
રાવણભાઈ હેરો ને પાવડો લીધો છે.
નાહી જા હમણાં.
રાવણભાઈ વાપરો છો તમે વળી.
અને એરો દાડા દીવા રાષ્ટ્રીય રમા કને કીધું?
આ પાવડો હોય બેઠો.
એ તો રમાઈના મંદિર આગળ રમે છે.
તું તું કર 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 કર.
રાતી રમવાનું.
પાડો લે.
કઈ કઈ નો કઈ કઈ નો કઈ નહીં ખબર પડતી?
રાવણભાઈ આવું જ નહીં. ઉભા રહો, હું લઈ દઉં ભાઈ, ઉભા રહો.
હા, નહીં ખબર, નહીં ખબર પડતી.
આમાં તું એ તારા રસ્તો પર એના તો કરવું જ છે આમાં.
હેટ હેટ મારવા માર ઘણા દા કઈ નો સમજાય સમજાય કરીએ. અલે મોની જા, મોની જા.
ના બાબા રે.
મોન તો ને કોનો ઉતાવળ પડે જબર પીને આવ્યો.
એ બે ફોન થઈ ગયો.
બે કોણ થઈ ગયું? ડબ્બો બોલાવો, ડબ્બો બોલાવો પોલીસ, હાલ હાલ પકડાઈ નાખો.
બોલે આમાં તમે આમાં આવજો.
હેલો
ગાભાના ગુણી મને ધોઈ કાઢ્યો, ગાભાના ગુણી બોલો.
હેલો
અને હજી ચોક હલો હલો કર પછી નાવા તો નકર ચકલી જેવો કઈ નાખ્યો આવ્યો મને,
હેલો, પોલીસ સ્ટેશન.
ચકલી જેવો કઈ નાખ્યો, ચકલી જેવો.
હા, અમે દારૂડિયા આવજો આવજો ફટાફટ.
મને જતું ના નકર મારા ઓળખ્યા બે કાર્યા.
અરે તું તું બે ફોન થઈ ગયો ને જાય.
એ એ જાય, એ ઉભો રહે, એ લેતો જા.
પકડ પકડ લે.
બોલો બોલો, નવરાત્રી બગાડવા આવ્યો તો.
ઓહો, નવરાત્રી બગાડવા આવ્યો તો. અમાય અમાય એ પેલા મોમાના જોડે બે દંડા પડશે એટલે તારો દારૂ ને બારૂ બધો ઉતરી જશે અમાય.
જવા દેજો ઓછી કાશ જઈ.
કાશજી નાના વૈકન આવ્યો નવરાત્રી નું આપણું આયોજન બગાડવા.
કોઈને આવી નમતી તો હાલવાની જ નહીં.
બબે આજે એકલા જણા દારૂ ને બારૂ બધું ઉતરી જાય. ના ના.